ચલાલામાં વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. ચલાલા ગાયત્રી સંસ્કાર ધામ દ્વારા ચકલી ઘર તથા પાણીના કુંડાનું વિતરણ કરાયું. ગાયત્રી સંસ્કાર વિદ્યાલય, હરિબા મહિલા કોલેજ, સંસ્કૃત શક્તિ ગુરુકુળ તથા રક્ષા શક્તિ સ્કૂલના વિદ્યાર્થી ઉપરાંત તમામ શિક્ષકો તથા ગ્રામજનોને વિનામૂલ્યે આ કીટનું વિતરણ કરવામાં આવ્યું. યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાલા દ્વારા સંચાલિત ગાયત્રી સંસ્કાર ધામ ખાતે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે, જેમાં હાલ ઉનાળાની ગરમીમાં ચકલી ઘર તથા પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. આજના સમયમાં લુપ્ત થતી ચકલીઓને બચાવવા સંસ્થા દ્વારા દર વર્ષે 1000 ઉપરાંત ચકલી ઘર અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવે છે. આ વર્ષે પણ ગાયત્રી સંસ્કાર વિદ્યાલય, હરિબા મહિલા કોલેજ, સંસ્કૃત શક્તિ ગુરુકુળ તથા રક્ષા શક્તિ સ્કૂલના 900 બાળકો અને ગ્રામજનોને વિનામૂલ્યે આ કીટ વિતરણ કરવામાં આવી. આ ચકલીઘરના માધ્યમથી ઘેર ઘેર ચકલીઓનો કલરવ થશે અને આસપાસનું વાતાવરણ નયનરમ્ય બનશે. તો આપણે પણ એવો સંકલ્પ કરીએ કે આપણા ઘરે અવશ્ય એક ચકલી ઘર લગાવશું અને ચકલીઓને બચાવશું. આ ચકલી ઘરની સાથે પાણી માટે કુંડાનું વિતરણ પણ કરવામાં આવ્યું, જેમાં પક્ષીને પીવા માટેનું ઠંડુ પાણી રાખી શકાય. પૂજ્યશ્રી ડોક્ટર રતિદાદાએ પક્ષી પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરતા ચકલીઘર તથા પાણીના કુંડાનું વિતરણ કરી સમાજને એક નવું ઉદાહરણ આપ્યું, સાથે એક નવો કીર્તિમાન સ્થાપિત કર્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા ડાયરેક્ટર શ્રી ભારત ભૂષણ મહેશભાઈ મહેતા તથા આચાર્ય શ્રી શીતલબેન મહેતા તેમજ સમગ્ર સ્ટાફે જહેમત ઉઠાવી આ અભિયાનને સફળ બનાવ્યું હતું. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંચાલિત ગાયત્રી સંસ્કાર વિદ્યાલય ખાતે આજે ચકલી દિવસ નિમિત્તે બધા દીકરા દીકરીઓને ચકલીનું ઘર અને કુંડું આપીને સંકલ્પ લેવડાવવામાં આવ્યો કે ચકલીનું અને પક્ષીઓનું જતન કરીશું અને તેમને આવવા માટે, રહેવા માટેનું નિમંત્રણ આપીશું. દરેક બાળકોને સંકલ્પ લેવડાવવામાં આવ્યો છે.
ગાયત્રી સંસ્કારધામ ચલાલા, આજે ચકલી દિવસ છે, તો આપણી સંસ્થા દ્વારા હરિબા મહિલા કોલેજ, ગાયત્રી સંસ્કાર વિદ્યાલય, રક્ષા શક્તિ ગુરુકુળ, સંસ્કૃત શક્તિ ગુરુકુળની અંદર 2000 માળાનું વિતરણ કરવામાં આવ્યું. અત્યાર સુધીમાં દર વર્ષે 5 લાખ માળાનું વિતરણ કરવામાં આવ્યું છે અને અહીંયા તમે પ્રવેશો એટલે એટલા બધા માળા બાંધવામાં આવ્યા છે. ચકલીનો કિલકિલાટ તમે ચકલાનો જુઓ તો તમે આનંદિત થઈ જાઓ. તો આપણે બધા પ્રાણી પ્રત્યે પ્રેમ દાખવી અને ચકલાને ખૂબ આપણે પ્રેમ દાખવી. પાણીના કુંડા પણ સાથે આપવામાં આવ્યા છે, તો ખૂબ સત્કાર્ય થાય, ભગવાન રાજી થાય એવું કાર્ય છે. જય માતાજી.
મારું નામ તૃપ્તિ ખીમસુરિયા, ગાયત્રી સંસ્કાર વિદ્યાલયમાં એક શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે તારીખ 20 માર્ચ, વિશ્વ ચકલી દિવસ. વિશ્વ ચકલી દિવસ નિમિત્તે આજે અમારી સ્કૂલમાં બાળકોને પક્ષીઓના જતન માટે પાણીના કુંડા પક્ષી માટે અને પક્ષીને રહેવા માટે માળાઓનું વિતરણ કરવામાં આવ્યું, કે જેનાથી બાળકોમાં પશુ પક્ષી પ્રત્યેનો પ્રેમ અને પશુ પક્ષીઓનું કેવી રીતના આપણે જતન કરીએ, કેવી રીતના એની કાળજી લઈ શકીએ, એવો એક ઉત્સાહ અને ઉમંગ બાળકોમાં વિકાસ પામે એવો એક પ્રયાસ કરવાનો આવ્યો. જય માતાજી.